રાજકોટમાં ઇલેક્ટ્રિક સિટી બસના ડ્રાઈવરની હડતાલ સમેટાઈ છે. નારાયણા સિટીબસ ઓપરેટર અને RMC વચ્ચે બેઠક થઈ. ડ્રાઈવરોના સંગઠનની માંગ સ્વીકારવામાં આવી છે. દર મહિનાના દસ તારીખ સુધીમાં પગાર આપવાની બાંહેધરી આપવામાં આવી છે. RMC દ્વારા એજન્સી અને ડ્રાઈવરો સાથે સંકલન કરવામાં આવ્યું. બે દિવસમાં પગાર ચૂકવવા નિર્ણય કરવામાં આવશે. તો સંવાદદાતા રાજકોટથી મારી સાથે જોડાયા છે ગૌરવ દવે. ગૌરવ, રાજકોટમાં ઇલેક્ટ્રિક સિટી બસના ડ્રાઈવરોની હડતાલ સમેટાઈ છે. કઈ કઈ માગણીઓ હતી જે હવે સંતોષવામાં આવી છે?
ધરા સવારે સાત વાગ્યાથી જ રાજકોટની ઇલેક્ટ્રિક સિટી બસો છે કે તેના ડ્રાઈવરો છે તે હડતાલ પર ઉતરી ગયા હતા. તેમની એક જ માંગ હતી કે તેમને નિયમિત પગાર છે તે ચૂકવવામાં આવે અને સમયસર પગાર છે તે ચૂકવવામાં આવે. જો કે આ જે નારાયણી એજન્સી છે કે તેમના દ્વારા આ પગાર છે તે નિયમિત ચૂકવવામાં ન આવતો હોવાથી તમામ જે પાસઠ જેટલી જે સિટી બસના જે ડ્રાઈવરો હતા કે તે હડતાલ પર ઉતરી ગયા હતા. ત્યાર પછી રાજકોટ મહાનગરપાલિકા ના અધિકારીઓ સાથે જ એજન્સી અને ડ્રાઈવરો વચ્ચે સંકલન છે તે કરવામાં આવ્યું હતું અને અત્યારે રાજકોટ મહાનગરપાલિકા કચેરી ખાતે આ બેઠક છે તે પૂર્ણ છે તે થઈ ચૂકી છે. આ બેઠકની અંદર નારાયણા જે એજન્સી જે સિટી બસના ઓપરેટરો છે કે તેમના દ્વારા ખાતરી આપવામાં આવી છે કે ડ્રાઈવરોને જે નિયમિત પગાર ચૂકવવાની જે તારીખ છે તે દસ તારીખ પહેલા તેમને નિયમિત પગાર છે તે ચૂકવવામાં આવે તે માટેની તારીખ છે તે નક્કી કરવામાં આવશે. એટલું જ નહીં, સાથે સાથે જે ડ્રાઈવરોને જે મુશ્કેલીઓ પડી રહી છે તેમના જે પ્રશ્નો છે તે અંગે પણ ચર્ચા છે તે કરવામાં આવશે. જો કે એજન્સી અને રાજકોટ મહાનગરપાલિકા વચ્ચે જે બિલના જે પેમેન્ટ હોય છે તેને કારણે જ સમયસર પગાર છે તે ચૂકવવામાં ન આવતો હોવાનો નારાયણા અને પીએમઆઈ આ બંને જે એજન્સીઓ છે કે તેમના દ્વારા જે ડ્રાઈવરોને જવાબ છે તે આપવામાં આવ્યો હતો. પરંતુ હવે ક્યાંક બે દિવસની અંદર તેમને નિયમિત પગાર ચૂકવવાની તારીખ દસ તારીખ પહેલા તેમને પગાર ચૂકવા જાય એ પ્રકારની તારીખ છે તે નક્કી કરવામાં આવશે અને અત્યારે જે રીતના આ હડતાલ છે તે સમેટાઈ હોવાની વિગતો છે તે સામે આવી રહી છે. સાથે જ રાજકોટ શહેરની અંદર જે બીઆરટીએસ રૂટ હોય કે પછી સિટી બસ હોય, આ તમામ જે બસના પૈડાઓ છે તે થંભી ચૂક્યા હતા. પરંતુ હવે આ બેઠક બાદ જે ડ્રાઈવરો છે કે તેમને ક્યાંક સંતોષકારક જવાબ છે તે મળ્યો હોવાનું અને બાહેધરી આપ્યું હોવાનું સામે આવી રહ્યું છે અને તેને કારણે ડ્રાઈવરો છે તે ફરી એક વખત પોતાની જે રૂટની જે સિટી બસો છે તે લઈ અને પોતાના રૂટ પર જવા માટે રવાના છે તે થયા છે. જી તરા.
બિલકુલથી ગૌરવ, આભાર આપના તમામ જાણકારી માટે. તો રાજકોટમાં ઇલેક્ટ્રિક સિટી બસના ડ્રાઈવરોની હડતાલ સમેટાઈ છે. સમયસર પગાર આપવાની માગણી હતી, આ સાથે બીજી ઘણી બધી માંગ જે સ્વીકારવામાં આવી છે.
હસમુખ પટેલ દ્વારા પત્રકાર પરિષદ, સીધા જ જઈશું.
કેટલી અરજીઓ આપણને મળી છે ને જેમાં વેલિડ?
એટલે પીએસઆઈના કિસ્સાની અંદર લગભગ સાડા લાખ સાડા ચાર લાખ જેટલી અરજી મળી છે અને લોકરક્ષકના કિસ્સાની અંદર નવ લાખ ત્યાંસી હજાર જેટલી અરજી આપણને મળી છે. Thank you.